બંધ કરો ભ્રષ્ટાચાર, બંધ કરો ભ્રષ્ટાચાર, બંધ કરો ભ્રષ્ટાચાર, બંધ કરો ભ્રષ્ટાચાર, બંધ કરો ભ્રષ્ટાચાર.
ન્યાય આપો, ન્યાય આપો,
ગરીબોને ન્યાય આપો. આમાં જવાબદાર છે તો તમારા દ્વારા એની સામે પગલા શા માટે નહીં? તમારું ઈ વાત છે કે ભાજપ પાસે પુરાવા નથી, એને સસ્પેન્ડ કરી દીધા.
હજી તમને કહું છું.
ના, સાહેબ એમ કે છે કે ઈ આપવા કરતા એને શું કીધું એને આપ્યું, આપણે એમના જે આપ્યું છે એનો શું જવાબ આપો?
બૂમ તો નીચે રાખ.
માં હોય એને એના કોર્પોરેટરોને સસ્પેન્ડ કરી દીધા છે, પણ ક્યાંક ને ક્યાંક કમિશનર એની દલાલી કરી રહ્યા છે. રાજ્ય સરકારમાં દરખાસ્ત નથી મોકલતા. રાજ્ય સરકારમાં કમિશનરને પાવર છે કે એ દરખાસ્ત મોકલી શકે, અને જ્યારે એના નામ ખુલી ગયા હોય, રિપોર્ટમાં નામ ખુલી ગયા હોય, છતાં એની સામે પગલાં નથી લેતા. એની સામે આજે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કરેલ છે. એ તો પોલીસનો ઉપયોગ કરવો એ ભાજપનો નૈતિક અધિકાર જ ગણીને એ લોકો ચાલી રહ્યા છે, અને જે અધિકારીઓ છે એ અત્યારે ભાજપની દલાલી કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
કોંગ્રેસે લોકો માટે અવાજ ઉઠાવ્યો છે. જે આ લોકો પ્રજાના પૈસા ચાઉ કરી ગયા છે એના માટે કોંગ્રેસે અવાજ ઉઠાવ્યો છે.
ખાસ કરીને કોંગ્રેસની પોલીસે દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આપ પણ કમિશનર ઓફિસમાં ધરણા ઉપર બેઠા હતા, શું કહેશો?
એ સત્તા પક્ષ અવાજ જ નથી અવાજ ઉઠાવવાનો.